તો મિત્રો, સ્વાગત છે તમારું બધેનું અમારી આ ચેનલમાં. તો મિત્રો, આપ જાણો છો કે પેટ્રોલમાં thermocol નાખવાથી શું થાય? તો ચાલો મિત્રો, આપણે લાઈવ જોઈએ. તો મિત્રો, આપણે આમાં પેટ્રોલ લઈ લીધું છે, તો આપણે હવે જોશું કે આમાં thermocol નાખીએ પછી શું થાય. મિત્રો, આ રહ્યું પેટ્રોલ ને આ રહ્યું thermocol. તો ચાલો મિત્રો, આપણે અંદર નાખીએ. મિત્રો, આપણે આમાં ઘણા બધા thermocol ઓગાળી ચૂક્યા છીએ, તો એનું પરિણામ મળ્યું છે. તો આપ જોઈ શકો છો કે એક મજબૂત ગુંદર જેવું બની ગયું છે મિત્રો. તો આવા વિડીયો અમે મિત્રો બનાવતા રહેશું અને તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.